હું જયેશભાઈ ખમાણી, થાનગઢ. આજ રોજ અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શિવસેના વતી. ભાઈ, શ્રાવણ માસ ચાલુ થાય છે, આપણે હિન્દુ સમાજનો પવિત્ર શ્રાવણ માસ એવો, અને થાનગઢની બજારમાં જ્યાં ત્યાં ચાલતા બિનકાયદેસર કતલખાના બંધ કરાવવા માટે આજ રોજ અમે અહીંયા બધા આવેદનપત્ર આપવા આવેલ છે. સાહેબને નમ્ર વિનંતી કરી છે કે જેમ બને એમ ઝડપી આ બધું બંધ કરાવશો.
જય ગૌ માતા. આજ રોજ તારીખ 22/7/2025ના દિવસે થાનગઢમાં તમામ હિન્દુ સંગઠન દ્વારા એવા કે આપણે નગરપાલિકા, પોલીસ સ્ટેશન અને મામલતદારમાં જે શ્રાવણ પવિત્ર માસ આવી રહ્યો છે, તો નાના મોટા થાનગઢમાં જે સ્થળ ઉપર કતલખાના ચાલી રહ્યા છે તે સાહેબશ્રીને વિનંતી કે વહેલાસર આ કતલખાના તમામ બંધ કરાવે અને જે થાનનો માહોલ શાંતિપૂર્વક છે તેવો જળવાઈ રહે. જય હિન્દ, જય ભારત.